નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢમાં ઝાંસીની રાણી ગ્રાઉન્ડ ખાતે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જૂનાગઢના ધ કોમર્શિયલ કોર્પોરેટિવ બેંક ત્રિમૂર્તિ હોસ્પિટલ અને બંસી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે સાંજે સુંદરકાંડના પાઠ, ભજન જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગઈકાલે રાત્રે આતસબાજી લેઝર શોનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમ ત્રિમૂર્તિ હોસ્પિટલના ડોક્ટર ચીખલીયા સાહેબે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું.
જુનાગઢ અયોધ્યામય થઈ ગયું છે. આપણને એવું લાગે કે જાણે આપણે અયોધ્યાની અંદર રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે જોઈ રહ્યા છે. આખા જુનાગઢમાં ઠેર ઠેર આ પ્રકારના કાર્યક્રમ થયા છે, પણ એક નવતર પ્રકારનો કાર્યક્રમ જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક, ત્રિમૂર્તિ હોસ્પિટલ અને બંસી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો, જેની અંદર આ પ્રકારનો એક કાર્યક્રમ કે જેમાં ગઈકાલે સાંજે શ્રી હનુમાન ચાલીસા, રામ સ્તુતિ, ભજનો અને રામ ઉપરથી અને એક પ્રકારના અનેક, જેને કહીએ કે અત્યારે આધુનિક લોકોને ગમે, છોકરાઓને ગમે એ પ્રકારના એક ડીજે ઉપર કાર્યક્રમ કરવામાં આવ્યો. રાત્રે આતશબાજી કરવામાં આવી, લેઝર શો કરવામાં આવ્યો. સવારના પોરમાં 9:30 વાગ્યાથી અત્યંત ઉત્સાહ હતો. 450 બહેનો કળશ સાથે શ્રી રામલલાની બગી, જીપ અને અત્યંત તલવારબાજી અને રાસ સાથે રામલલાને અહીં પધરાવ્યા અને 12:40એ જે આરતી અયોધ્યામાં થઈ એ જ આ રીતે આરતી અમે અહીંયા ઝાંસીની રાણીના પુતળાનું જે આપણે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાં જુનાગઢવાસીઓ અત્યંત સુંદર રીતે નિહાળી અને આ કાર્યક્રમ દ્વારા ધન્યતા અનુભવી. હું ડૉક્ટર ડીપી ચીખલિયા, ડિરેક્ટર, ત્રિમૂર્તિ હોસ્પિટલ, સૌ લોકોને પ્રભુ શ્રી રામ સારું આયુષ્ય, તંદુરસ્તી અને ખૂબ નિરોગી આયુષ્ય બરખે એવી પ્રાર્થના કરીએ છીએ અને હવે આપણે ભગવાન રામમય થઈને જીવીએ એવી અપેક્ષા.